એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હાવજ તો હાવજ કહેવાય. હમણાં એ તાર માં શું લઈ લે?
હા, શું છે?
તાર તારમાં
હા માં અંદર હતી, અંદર ઘરમાં હતી.
ડોશી,
હા,
પેલી ભેંસો શીલા તોડું એમ કર્યું છે, સાલ લેવા નહીં જવાનું?
ચાર લેવા ચો જવાનું?
ઓ વાહ,
ચાર લેવા જેવું હ ચોય ટુકડો જમીન છે તમારો?
આવા જમીન ના હોય તો ગમે તે હેતરમાં સાલ લેવા બેસી જા. હની બીક લાગે છે. આને કોઈ પૂછે તો કહી દેજે વાઘાની ડોશી છું.
તમારે તો બોલીને ખસી જવું, પછી માર પડે એટલે કોના પડે?
કોઈની તાકાત છે વાઘાનામાં કઈ ઓગળી અડાડે?
તમે બોલીને ખસી જાઓ છો, પછી જયારે માર પડવાનું આવે ને એટલે આવતા નહીં.
કશું
ખોટી ખોટી આખશો નહીં.
અલ્યા તમારે સમજાઈ દે કે હું કોણ છું.
તાર મારો બાપો ડોન છે, ગોમના ડોન.
હમ
તાન
કોઈની તાકાત નહીં ગોમમાં કોઈ મને ઓગળી અડાડે. હું વાત કરું છું તું ખાલી આમ ખાલી નોમ અભડીને તો દરુજી જાય.
છત્રી પડી ગોમ બી છે મારા બાપા તો.
તાણ
તાન
એટલી દાદાગીરી કરીને થોડી જમીન વસાવી હોત તો ખાલી આંકવામાં જ રહ્યા છો.
હા હા હેડ ગોમો જતા હું કે હાથોમાં ખણે આવે છે બરોબર ને.
તે
આમાં લભરાયો નહીં કોઈને, કોઈને માર પડે નહીં ને એટલે.
તમે માર ખાઈને ના આવો, નકર ડોનગીરી નીકળી જા.
અરે વાઘાન કોઈ તાકાત તો અગડી અડાડે. આને હું લે
ખાણ તો માર ખાવાની આવતી હોય, ઘણી વાર એવી ખાણ આવે.
ના મેર પડે લભરાવું ભેળ ભેળ.
આ જતા હો તો માર ખાઈને પાછા આવો.
તાણ એ કૂતરું અડકાઈ છે આ બાજુ.
કૂતરાને કહી દેજો કે તમે કોણ છો એટલે જતું રહેશે.
હા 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 હોય ઓમે પડ નાળ ના પાડી દઈએ પાટિયા. ડોશી, એ ડોશી, પેલું કૂતરું કાઢીએ.
હાલ તો બધાને પાટીઓ પાડી દેવાની વાત કરતા હતા.
પાટીઓ પણ વાત છે તું.
હટ હટ, જો
હા કૂતરો થી બી બીજા કોઈ બી વાત નહીં આપડી. હેટ હોડ. એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય. એ વાઘો બેઠો હોય તો પાવર ના કરાય. મારી માની છે હવારોની હાથમાં ખડે આવે જે પહેલો હો મળે એની પંજરી વેળી જ નાખવી છે ને. આવો ઘેરથી કંટાળીને આવ્યો છું. ના મારી માની છે આ તો
કના હું બોયો ચડાવે ભાઈ તું? હા, આ બોયો ચમ ચડાવે હે?
બોલો તો સર આવું જ કહું છે.
અરે ડોન થઈ ગયો છે તું?
ઓવર ડોન થઈ ગયો છું.
અરે આ મામીએ બોયો ચડાવવા બોલ, લડવું છે? લે લડવું છે બોલ. તું કઈ ડોન થઈ ગયો વળી? આમ બોયો ચડાવીને આવી ગયો છે, બોલ હેડ, હું લડવું આવું?
આજ મારા સોમવાર છે ને મારો ઉપવાસ છે, એટલે આજ હું ઝઘડાના મૂડમાં નહીં.
અરે કાલ આ સોમવાર છે ને, કાલ મંગળવાર, બુધવાર, ગુરુવાર, તું કી નારે બોલ કઈ જગ્યાએ લડવું હે
હા, મંગળવારે ઉપવાસ છે,
તું? અરે તું કહેજે મને કે આ દાડે આ આ જગ્યાએ આવી જાઓ.
બુધવારે તો મારા બીજો ઝઘડો કામ પ્લાન છે.
સોનમોન જા ભાઈ જા, સોનમોનો કોઈ દાડો માર ખે કોકની. ડોન થઈ ગયા છે ડોન.
હા, હાથી જેવા છે, ઓનગર લડીએ તો આપણે હીરી જેવા થઈ જઈએ. હાથ તો સાફ કાઢ્યો, થોડો મંદો હોય માણસ એને કૂટવું, મારાથી થોડો નેસો. શાંતિ રાખો.
હા
દમણા, એ દમણા, ભાઈ માતો જઈ
હા, હું કયો માં માં અંદર છે ઘરમાં તો શું કામ છે?
બોલાય, કોણ છે બોલાય તું?
એ ભાવ
હા,
અહીંયા કોઈ આજે ભાવી આ પેલા બબ્બા, આ બાબુલાલ આયા બબ્બા.
કોણ? આવો બાબા.
તમારા ડોહાને સમજાવવા સમજાવી દેજો. જો દાદાગીરી કરતા ને એ કરજો. આ બાબુ છે, હા મચ્છરના ગોળી મહિનો છો.
શું થયું?
હું થયું તે મને હોમા માર્યા, આમ બોયો ચડાવે છે આમ આમ દાદા હોય એમ. અને કે લડવો તો આવી દેજો. આજ મારે સોમવાર છે ને કઈ મંગળવાર આવજો, બુધવાર આવજો ને.
એમના એટલા માથે નહીં લેવાના, એ અમાર બોલે છે, એમનાથી વળતું કોઈ નહીં.
તમારે મેં એકવાર કીધું સમજાવી દેજો, નકર બે ટોકા જુદા છે ઉપાય લાવવા પડશે રસ્તામાંથી.
એ ખાલી પોલી પોલી દાદાગીરી કરે છે, એમનાથી તો હુક્કો પાપડે તૂટતો નહીં. એ બોલ્યા કરે, તમારા મગજ પર નહીં લેવાનું. બાબા
મગજ પર નહીં, જો દાદાગીરી કરતા ને ઈ કરવાની, મારા આગળ નહીં.
તમે મોટા મોણો હો. ડોમરા
ઓ
એક દાડ ગોમનું કોક મોણા હે ને તાર બાપાની બધી હવા કાઢ નાખવાનું છે.
ના ઘાટા માં મારા બાપો ડોન છે તારે તો બીતાઈ ગમમાંથી.
હમ હમ બાપ જેવો જ છે.
હા
ડોહા, ઊંઘી રહ્યા વગર હેતરમાં જાઓ કે નહીં જવાનું?
હા, જવું છે તો ખેતરમાં
તે જાઓ કે તાર ઊંઘી રહ્યા વગર.
તો હા તો ખરા, પણ હાલ તો આના નહીં ઉતાવળ છે, જઈએ છીએ રાગે રાગે.
એ રાગે રાગે પછી ત્રણ ચાર વાગી જાય, ખબર, બેહો દોવાનો ટાઈમ થઈ જાય.
એટલે બેવાન દોવાના ટાઈમે જતો રહેતો, એના પહેલા જતો રહે, કલાક બે કલાક પહેલા ચાર બાર નાખી દે, પછી દોઈ જજે, અહીં વાંધો નહીં.
મારે તમારે જોવો જો. આ તો કીધું,
અને જય પણ બોગા હું પાડી છે પણ જાઉં છું, ખબર પડે છે મને.
આ તો કીધું તમે પછી ઊંઘી જાઓ પછી ઊભા જ ના થાઓ.
એટલે ના ઊંઘું હોય એટલે કોઈ ખબર પડે છે મને.
આ મારી માની છોકરા હવારોની હાથોમાં ખણ્યા છે, અમુન ધોઈલો પાડ દો એટલે નોમ આપણું બની જાય. તો હું જોઈ રહ્યો છું લે, હું કેમ જોઈ રહ્યો છું?
હા
ઝઘડો કરવો છે એટલે હું કેમ જોઉં તું?
ના તમે હમું ના જોઉં, પણ હમું ના જોઉં.
હા ઉતર તો હું કેમ જોઉં તું?
હું છું તો વાઘભાઈ,
હે હું કેમ જોઉં છે? હે હા આનો આનો હમો જોઉં, હું આનો હમો જોઉં લ્યા.
પણ હમું ના જોઉં. પણ
હા આનો
હું છું પણ
શું છે વાઘ?
હમો જોઉં, આનો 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 હા
એ Vaghubha,
પણ હું છું વાઘભાઈ,
એ Vaghubha, શું છે પણ શું છે એમ કહેજો છે મારો ડોહાન મારો છો ડોહાન
હા હમો તો મારો હમું જોયું, ડોળા કાઢીને મારા હમું જોયું છે નહીં.
તેવું કોઈ ઓખો કોઈ કાઢીને જોવા તાર?
પણ હું છું વાઘભાઈ,
હા
ઓખો કાઢીને જોવા તમને?
તમે સાઈડમાં જતા રહો,
ભગવાને ઓખો આલી હોય તો જોવાનું છે કે તમે
માફી સાઈડમાં જતા રહો તમે. હા અમાય તો ધોકો નહીં હાલ હમણાં.
હું છું પણ Vaghubha હા
ઊભા રહો કે જાઓ તાર, જાઓ લ્યો લ્યો હા ખા ડોશી તાર જા.
હા હા તારા મનમાં આમ શું?
હું છું પણ વાઘભાઈ,
હા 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 તારા મનમાં આમ શું તું?
હું આમ હતો હું તો
હા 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 અરે મારા હું શેમ જોયું મારા?
પણ હું છું વાઘભાઈ, મારો હતો પણ પણ ના જોઉં, પણ તમારે હમું ના જોઉં.
હા શેમ જોઉં?
હું છું પણ મારો હતો પણ
હા
રવા દો Vaghubha, ડોહ મરી જાય.
ના
વાઘ હા વાઘભાઈ,
હું જોયું છે
હવે નહીં જોવો, રવા દેજો.
પણ હું ચમ મારો હતો કે પણ ઓ તો બોલે બોલે માર માર પડે પણ પણ તમે કોઈ કર્યું પણ એમને ચમ મારો હ
અરે હાય
વગર બોલે કોઈ માર પડે હોય તો
હવે શાંતિ થઈ. મારી માની છોકરા
ઊભા તો હું કર્યા વગર.
બોલે વગર માર પડે હોય તો
બાપાને તોડવા હતા પણ તું હાથમાં આવી ગયો.
વાઘ હા વાઘભાઈ,
ચાલો જિંદગી જીવો સુખ શાંતિ. બસ હવે જાણે ઈચ્છા થાય કે કૂટવા છે આવા મંદા માણસને કૂટી નાખવાના.
તે વાઘુભાઈ તમે ઓન માર્યા છે ડોહાન મારીને કેજો.
ચમ હવારોનો કોઈને કૂટવો તો અને કૂટી નાખ્યો.
હું જ મળે મારવા માટે
તને જ મળ્યા હોવું જોઈએ એટલે. ચાલો કશું ચિંતા ના કરે, મોજ કર.
અમે તો મોજ કરશો પણ મારે તમારા ભાઈને પેલા પૈસા બાને જ કહેવા જવું પડશે કે ડોહાન માર્યા. તે બે હું આવું કઈ.
બે આવું જ પડશે કે આટલી બધી માર ખાધી, બે આવું જ પડશે કે શું કરો?
એવો મારે છે ને, આ ઊંઘવું ચીવ તો બૈરા છોડી નાખ્યા. હવે કાઠું થઈને ઊંઘવું પડશે.
ચાલ લેવાની છે લી, તનું કહી ગયું તો હું
ચાર લેવા જ નહીં જીમો, પણ તમે આ બાઉબા જોડે હું નાટક કર્યું છે? હું કીધું બાઉબાને તમે?
બાબુલાલ બસી ગયા, બસ ઓડિયો વીડી નાખો દાંત તો.
આ બાઉબા કઈ જ્યાં કે સમજાઈ દેજો ને કે મચ્છરના જેમ મચેડી નાખે.
કોઈ તાકાત છે મચ્છરની જેમ મચ્છરી કાઢે. આ વાઘો ડોન છે ગોમનો, અને હાલ બરોબર નો કૂટીને આવ્યો છે એક જણા ગોમમાં,
કોને કૂટ્યો?
અંબુની અંબુલાલ.
બસ તમારાથી બીજું કોઈ વળ જ નહીં. બે ચાર પોચા ભાળી ગયા છો અંબાભાઈ ત્યાં કૂટ કૂટ ના કૂટ કૂટ.
કોણ પોચું?
એ અંબાલાલ
અંબાલાલ તો કોઈ પોછા નહીં, એ તો બાબુલાલ ને બે વાર ઉલાળેલા છે, ફેટો મેલેલી છે બબે બબે. આ તો કોઈને ગોઠના વાઘાના જ ગોઠા અંબાલાલ, આ તો ડોન છે એટલે
કોઈ તમ તમારું તમારું બીજા કોઈને આગળ ચાલતું નહીં. જો કે પડો બાઉબાન હોમાં પડો,
બાબુલાલ ને કૂટ્યો ટાઈમ આવશે એટલે.
એ પૈસા ભાઈ હોમાં પડો, જઈને બીજા પેલા ખખડદમ માણસો છો એમના હોમાં પડો કે અઠવાડિયે ને અઠવાડિયે બેચારા અંબાલાલ ને હું જોડી નાખો છો.
અંબાલાલે મંદો નહીં, બાબુલાલ કઈ કઈ જશે.
કઈ નથી જાય તમે એવું નાટક કરો તો.
આ તો એવાનો રિમોટ આવશે, શાંતિ રાખ. ખાલી મારા મંગળ બુધ નું ગુરુ ગુરુ જવાય, શુક્રવાર રિમોટ લઉં.
તમારું કોઈના વળે, એમનું કદ જો ને તમારું કદ જો, તમે ચીડી જેવા છો એમના આગળ. એ મોટો હાથી છે
કોણ?
બાઉબા,
શાંતિ રાખો, હું ચલો બેહું ચલો. હા, કોઈ તાકાત નહીં.
કે લાફો લોબા કરી દે છે પછી એ તો
આ વાઘાને તો ડોન છે વાઘો. અંબાલાલ તો ઊંઘ્યા ને ઊંઘ્યા કૂટ્યા છે, પડી જ ગયો છું.
બિચારા અંબાલાલ. ઈ જ વળે, બીજે ચોય તો વળતું જ નહીં.
પછી ભાઈ
અલ્યા બાબુભાઈ આવો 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 આવો, ઘણા દાડે નવરાઈ મરી આવો.
નવરાઈ તો નવરાઈની વાત રહી.
તઈ આવતા જ નહીં યાર આ બાજુ.
મારે ગાયનું વાસરડું છે, તે ઝાડના બે પૂડા જોતા હતા.
હા પડ્યા છું ને આપડે, લે હેડો બે જ લઈ જાઓ ભાઈ.
હાલો કે તમે હેડો બે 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 વધારે નહીં જોતા.
અરે યાર લઈ જાઓ કે દસ પંદર જેવા મજરા આવશે
ના ના, અત્યારે બે જ પૂડા જોવે.
એવું છે.
પશાભાઈ
હા બસ.
ઉભા રહેજો.
બોલો.
કીધું તારા ભાઈને તો આજે પાછા વાઘુભાઈ માર્યા બોલો.
હા
તો બેઠા હતા ને બેઠા આઈને વળગાડવા જ મંડ્યા.
હા તો એ જો હેડો, એની દવા કરીએ. જો
એ હારું.
બાબુલાલ જોજો, આ મોડો ખરાબ થઈ ગયો છે. આ ઓને પાવર આવી ગયો છે, એટલો પાવર આવી ગયો વાઘુને.
સવારે મને હોવા મળ્યા આમ બોયો ચડાવવા મંડેલા. હું બોલ શું છે કે લડવું છે? હકીકીમાં સોમવાર છે, પેલા છે
મારવો તો કે બે લાફા મેલવા તા કે તોણીને.
માર ખોદ માર પણ હેડે જો. મને કે સોમવાર છે મંગળવાર છે એમ કરીને જો.
આ તો મારા ભાઈને યાર અંબુને આ ચોથી વખત માર્યો. અરે વગણ વકે કોઈ ઓક નહીં, માં ભાઈ બાપડો બોલતો નહીં, ચાલતો નહીં, તો આ ઘેર આવીને સીધો કૂટીને જતો રે.
આ ઢૂઢોમાં લાકડીઓ ગાલા મંડ્યા છે. પેલો ગરીબ છે અમારા, બોલે એવું નહીં ને એટલે ને મારે બિચારાને.
મારો ભાઈ લગી રે એક શબ્દ બોલતો નહીં. હમણાં મારા હોમો આવે ને તો આના દોત પાડી નાખું. તમે હેડજો,
એટલે મારા હમ આવ્યો ને તો આમ મહડી નાખો મચ્છરના ગોજે હેડે હેડે તો એની હવા કાઢી નાખીએ.
તમે હેડજો અને દવા કાઢી નાખું.
માવ બાપુ તાન શું જ્યાં બાપુ તો જ્યાં?
હા, હું કોમ છે તારા તાર બાપાનું?
હા, કોમ નથી ચો કે બાપુ શું જ્યાં?
હું કોમ હું કોમ એમ કે
આ પેલા પૈસા લેવા હતા, પેલું સાયકલ કરે, સાયકલ કરવા માટે પૈસા લેવા હતા.
એ મોડા માગજે હતા તાર બાપા ઠેકોણા નહીં, મગજ ફરી ગયું તાર બાપાનું.
પેલું કેકા બધા કહો શું કે બાપુ
તાર બાપા પેલા ઊંઘ્યા પણ ઈકણ જતો નહીં. અત્યારે જો આજ આખા દાડામાં એમને કોઈને માર્યા નહીં અને એમને પાવર છે આજ કે ડોન બનીને કોકને ઠોકી નાખું. એટલે તું જતો નહીં, ચોય વળતું નહીં, એટલે તને મારશે. સમજ્યો?
ના જાઉં?
જો રમતોય રમ્યા કર,
અરે
તો જ્યાં,
ચોય જવું નહીં.
સાયકલ
હા તો એ વાઘુભાઈ તો જ્યાં,
કોણ
હા
તો જ્યાં, હા ચોકણ જ્યાં.
હું થયું?
તમ હું થયું? આ મારા ભાઈ અંબુના જ પાંચમી વખત માર્યું વગર વકી. તો જ્યાં હા તું બોલો ને તો ઉઠાઈ જવો ને.
ડોન થઈ ગયા ગમે તેને.
નહીં, છોકરાને હું એના બાપની સજા છોકરાને હું કરવા છો?
તો જ્યાં તને ડોન થઈ ગયો.
શું એ મારી મા બાપુ
હા હા તું બોલો કે નકલ.
પેલા ઊંઘ્યા ખડા છોકરાને હું
ચલો બાબુભાઈ આવો.
પેલો ગરીબ છે એને મારવાનો. આવા અમારે હમ ખબર પડે કે રીતના લડાય છે.
પણ એ તો જતું કરો કે જે હોય એ. એ પછાભાઈ, બાબા જવા દો કા.
પેલા ગરીબાને માર માર કરે છે, ગરીબાને ગરીબાને હું પકડ પેલી તું તું પેલી બાજુ પકડ.
ઊભા પકડજો, પકડજો, ખાલી પકડો તો.
એ નહીં બોલો, નહીં બોલો, નહીં કશું નહીં બોલો.
ઉપાડ ઉપાડ નો છે આવીને ઉપાડ
હું કરો?
એ ભાઈ, નહીં બોલું લ્યા, એ નહીં બોલું
ઉપાડ.
આ પછાભાઈ, એવું કરો.
ભાઈ, એ મારી માની છોકરા નહીં બોલું લ્યા. અલે એ એ એ ડોશી, એ ડોશી, બતાવો લે.
આ પછાભાઈ મરી જાય, અરે મરી જશે.
કુવામાં કુવામાં આ તને કુવામાં નો છે.
કુવા મને લઈ લો.
આ તારી ખબર છે.
નહીં બોલો કશું નહીં, નહીં બોલો કોઈ નહીં.
આ તારી ડોન થયો છે, ડોન ડોન થયો છે, ડોન.
એ નહીં બોલું લ્યા, એ નહીં બોલું લ્યા,
બોલે
માફી માંગો.
તું ડોન છે, ડોન છે.
નહીં બોલું
હા
હા ભાઈ ને ચમ મારું લે?
કદે
હા અંબુન ચમ માર્યો તો?
નહીં મારો,
હા
ભૂલ થઈ જઈ છે, નહીં મારું.
પોચું પાડીને પોચું પાડીને મારો.
આય
હા
નહીં મારે, નહીં મારે, નહીં મારે,
નહીં મારું, નહીં મારું કદી એ નહીં મારું બાપા.
બોલ. ઉપાડી કુવામાં ખેઈ ગયો, હાથમાં નહીં આવે તું.
ના
પોચો પાડીને ઓગળી અડાડું.
આજે અમારા બે રહ્યા. આય એક હાથ આમ કરીને છે. આય લે ઉભો રહે. ખબર પડે ડોન થઈ ગયા ડોન.
નહીં બોલો.
હવારામ તો આયા હતા બોય ચલા અત્યારે બોય ચલા લે આઈ ઉતારી રહેવાનું.
આજ પછી જો બોલે ને તો જ્યો.
અમ્મુને નહીં, ગામમાં કોઈને બોલે ને તો માર ખાઈ ખાઈ મરી ગયા. એટલે રમો છો પૈસા.
એ એ તો અમારે રાખો.
હે
આમાં બોલ.
પાટીઓ હલી જાત કે નહીં તમારો હાલ?
હા,
બચી ગયા તમે તો.
શાંતિ રાખો. અંબુન તો હું ફરી વાર તોડી નાખીશ.
પણ અમૂન હું લેવા દેવા આ બધામાં?
અંબુન તો હું એ મારા કોમ નાખવા નીકળ્યા હતા ને, તો હું તો તમારા કારણે સ્ત્રી અંગાત હતી ને એના કારણે બોલી નહીં શક્યો. બાકી અંબુન તો ફરી જો ખાલી જુરું.
એક કામ કરો, અમૂન નહીં મારવો, બાબુ ભાન એવી રીતે ઉપાડી નાખી આવો.
હા, લખ્યા વન.
તમે બીજો કોઈ દુશ્મની નહીં કરી, બાબુ હંગાત કરો.
પેલા અંબુલાલ ને પારું, પછી બાબુલાલ ને પારું, અને પછી પછાનો વારો લઉં છું.
ના, એક કામ કરો, પેલા બાઉભાન પાડો, પછી પશાભાઈ અને પછી છેલ્લા અંબુભાઈ રાખો.
હા, તાણ
ના, પેલા અંબુલાલ ને, પેલા અંબુલાલ જશે ને પછી તો પછીથી
પેલા બાઉભા જશે, પેલા બાઉભાન મારો, તમે દુશ્મની રાખો.
મારા શિવ રીતના મારવા એ હું કહી શકું, તમારે કહેવાની જરૂર નહીં. જો તને હવે તો મામલો મેદાને સળ્યો છે.
ઈ પહાડોમાં ટકરાઈ નહીં શકતા એમ કયો કે ખોટી ખોટી વાતો કરે.
હેમાં ઘેર.
હે લાગે
હવે તો આ મામલો મેદાને સળ્યો છે, વાઘા ઉઠાયો છે.
એ મેદાનમાંથી બારોબાર નાખ્યા તે જોતા નહીં.
પતિરાજ મારી માની છોકરાને પેલા અંબુલાલ ને પાડું, પછી બાબુલાલ ને પાડું, અને પછી પછલાનો રિમોટ. જોઈ લો ખાલી તમે મારી માની છોકરાને જોવો ખાલી દસ હજાર કોમેન્ટો કરો તો ભાગ ના મારો તો મારો વાઘો નહીં.